જય ગૌ માતા મિત્રો. તો ઝાબડિયાથી એક ભાઈનો કોલ આવ્યો કે કપિરાજ કરંટ દ્વારા ઘાયલ થયેલા છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે ફોરેસ્ટ વિભાગની ટીમ બોલાવી અને તેમને રેસ્ક્યુ કરવા માટે તમે જોઈ શકો છો વિડીયો. જોઈ શકો છો મિત્રો કે કપિરાજને તેમનો સમાજ છોડીને જવું નથી. તમે જોઈ શકો છો મિત્રો આ વિડીયો. ફોરેસ્ટ વિભાગની ટીમ તેમજ આજુબાજુના લોકો મદદ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, કપિરાજ હાથના ઈશારા દ્વારા કહી રહ્યા છે કે મારે જવું નથી. તમે જોઈ શકો છો મિત્રો, કારણ કે તેમને ગંભીર ઈજા થઈ છે, તેના કારણે અશક્ત થઈ ગયા છે, એટલે તેમને વન વિભાગને કોલ કરી અને રેસ્ક્યુ કરવા માટે તમે જોઈ શકો છો મિત્રો.
અંદર જતો.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કપિરાજ પાંજરામાં અંદર આવી ગયા છે. તો જોઈ શકો છો મિત્રો કે તેમના સાથી મિત્રો પણ આવી રહ્યા છે, જોઈ રહ્યા છે કે તેમનો મિત્ર એક આજે ગામ છોડીને જઈ રહ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, એ દુઃખ અનુભવી રહ્યા છે. તમે જોઈ શકો છો લાઈવ મિત્રો, જોઈ શકો છો.